જય દ્વારકાધીશ મિત્રો. તો કાલે સવારના અમારે નીકળવાનું છે દ્વારકા હાલીને. આજે એક તારીખ છે, કાલે બે તારીખ, એટલે કે વહેલી સવારે અમારે નીકળવાનું છે. તો જરાક અત્યારે પેકિંગ કરી લઉં, મળી કાલ સવારે. દ્વારકાધીશ મિત્રો, તો ઘરેથી નીકળી ગયા છીએ. દ્વારકાધીશ મિત્રો, બસ અત્યારે અમે કોટડા પહોંચ્યા છીએ, કોટડાનું બસ સ્ટેન્ડ. સવારના સાડા છ વાગે નીકળ્યા હતા, અત્યારે લગભગ આઠ વાગે છે ને કોટડા પહોંચ્યા છીએ. તો બન્યા રહેજો. આગળ જે ગાડી દેખાય છે બે, ત્યાં ભરતભાઈ પહોંચી ગયા છે અને મહારાજે જમવાનું પણ બનાવી રાખ્યું છે અમારા માટે. તો બસ હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને દોઢ વાગ્યા છે, તો જમી થોડીક વાર આરામ કરી પછી નીકળશું. સાંજના પાંચ વાગ્યા તો ચાયનો ટાઈમ થયો લાગે છે. ખેંગારભાઈની બહુ સેવા સારી છે. આ ગાડીને આપણો સામાન બધો ગાડીમાં રાખેલો છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ મિત્રો, ત્રીજો દિવસ સુરજબારી પુલ પહોંચ્યા છીએ. જોઈ શકો છો.
ટ્રેન નીકળે પછી આપણે જઈ શકશું મિત્રો. અત્યારે હે ને આધ વચ્ચે ફસાઈ ગઈ અહીંયા. ટ્રેન નીકળે પછી અમારો રસ્તો કંઈ ખુલ્લો થાય. ટ્રેન હજી ઊભી પડી છે, આગળ બન્યા રહેજો. તો આપણે અહીંયા ખરાચિયા રાજપર પહોંચી ગયા છીએ. હા દ્વારકાધીશ મિત્રો, જરાક રસ્તો થોડુંક સંઘર્ષ કરાવે એવું છે, બાકી કસોટી તો બધાને આપવી જ પડે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પાછળ આવી રહ્યા છે બાપુ. બાપુ જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ મિત્રો, આજે દિવસ છ છે, છઠ્ઠો દિવસ થઈ ગયો છે અને અમે જામનગરમાં થોડીક વારમાં એન્ટર કરશું. ધુમાવ કરીને જગ્યા છે એ આવી છે અત્યારે. થોડીક વાર એને જામનગર અંદર સાત રસ્તાવાળો માર્ગ છે. તો અમારો અહીંયા જમવાનો ટાઈમ થઈ ગયો છે. જામનગર ક્રોસ કરી નાખ્યું છે.
જય દ્વારકાધીશ મિત્રો. તો ફાઇનલી અમારી દ્વારકાધીશની યાત્રા પૂરી થઈ ગઈ. રૂકમણી દર્શન કરી લીધા છે અમે અને હવે જઈએ છીએ સમાજવાડી. કાલ સવારના નાગેશ્વર હાલીને જવાનું છે, એટલા માટે અહીંયાથી અમે હાલીને જઈએ છીએ સમાજવાડી. જય દ્વારકાધીશ.